અંકલેશ્વર એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા રામનવમી નિમિત્તે અનોખી ઉજવણી કરતા રામકુંડ તીર્થધામ ખાતે 1008 રામ તુલસીના રોપાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. રામકુંડ ખાતે ભગવાન શ્રી રામના દર્શનાર્થે આવતા ભક્તોમાં તુલસીનું વિતરણ કરાયું હતું. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા ચૈત્ર માસના પ્રથમ દિવસથી 9 દિવસીય શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલ સંત પ્રિયાંશુજી મહારાજ પોતાની આગવી શૈલીમાં કથાનું રસપાન કરી શ્રાવકોને ભક્તિરસમાં તરબોળ કરી રહ્યા છે. ત્યારે આ કથાની રામનવમીના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કથા સ્થળે રામ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરના 12ના ટકોરે ભગવાન શ્રી રામનો જન્મ થતાં રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતો અને આગેવાનોએ આરતી ઉતારી શ્રી રામને પરાણે ઝુલાવ્યા હતા અને જય શ્રી રામના જયઘોષથી કથા સ્થળ ગુંજી ઉઠ્યું હતું અને ભક્તજનોએ પણ શ્રી રામને પરાણે ઝુલાવીને ધન્યતા અનુભવી હતી. કથાનું પૂર્ણાહુતિ બાદ ગુલાબના ફૂલોની હોળી રમવામાં આવી હતી. વૃંદાવન અને અયોધ્યામાં ફૂલોની હોળી રમાય છે, એ જ પ્રતિકૃતિ રામકુંડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં 700 કિલોગ્રામ ગુલાબના ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતો અને મહંતો તેમજ આગેવાનોએ ફૂલોની હોળી રમી હતી. સાથે મોટી સંખ્યામાં શ્રોતાઓએ પણ ફૂલોની હોળી રમી રામનવમીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ કૌશિક પટેલ છે. એનિમલ લવર્સ ગ્રુપ અંકલેશ્વર આજે રામનવમી પર્વની અને એક બાજુ પૌરાણિક તીર્થ રામકુંડ ખાતે અને આજે રામકથાનું પુણ્યાહુતિ છે, તે માટે આજે અમે લોકો અંકલેશ્વર એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા આયોજિત તુલસી વિતરણ, જે રામ તુલસી અને જે આયુર્વેદ ગણવામાં આવે છે, તે માટે આજે અમે 1000થી વધારે તુલસીનું વિતરણ કરવામાં આવ્યું છે અને આજે રામનવમી જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે આ કાર્યક્રમનો અમે આયોજન કરવામાં આવ્યું છે.